hello friends, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજની આપણી રેસીપી છે ટિફિન સ્પેશિયલ methi na thepla અને બટેકાની સૂકી ભાજી. તો એના માટે આપણે એક વાટકો ઘઉંનો લોટ, બે ચમચી તલ, બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, એક વાટકામાં ઝીણી સમારેલી મેથી. મેથીને સમાર્યા બાદ તેને બેથી ત્રણ વાર પાણીમાં ધોઈ નાખવી. તો thepla બનાવવા માટે લોટમાં એક મોટો ચમચો તેલ, બે ચમચી તલ એડિશનલ છે, જો તમને પસંદ હોય તો નાખી શકો છો, બે ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, એક ચમચી હળદર, એક નાની ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, ચપટી એક હિંગ. ત્યારબાદ મેથી નાખી મિક્સ કરી નાખવું. મિક્સ કર્યા બાદ સ્વાદ અનુસાર મીઠું નાખવું. મિક્સ થઈ ગયા બાદ ધીમે ધીમે થોડું થોડું પાણી નાખી થેપલાનો એક સરખો પરફેક્ટ લોટ બાંધવો. તો આ રીતે પરફેક્ટ લોટ બંધાઈ ગયા પછી તેમાં થોડું તેલ નાખી તેને ઢાંકીને પાંચ મિનિટ સાઈડ પર મૂકી દેવું. તો લોટ પરફેક્ટ થઈ જાય ત્યાં સુધી આપણે બટેકાની સૂકી ભાજી માટે ચારથી પાંચ મોટા બટેકા લઈ આ રીતે સુધારી લઈશું. તો બટેકાની સૂકી ભાજીના વઘાર માટે સૌપ્રથમ આપણે એક લોયામાં બે મોટા ચમચા તેલ લઈ લઈશું. તો તેલ ગરમ થઈ ગયા બાદ તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ અને એક ચમચી હળદર નાખી ત્યારબાદ બટેકા નાખી અને મિક્સ કરી લેવું. તો આ રીતે પરફેક્ટ મિક્સ થઈ ગયા બાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખી અને મિક્સ કરી થોડીવાર તેલમાં સાતળી લઈશું.
તો આ રીતે મિક્સ કર્યા પછી થોડીક વાર તેને ઢાંકી અને ચડવા રાખી દઈશું. તો મિત્રો, હવે આપણી બટેટાની સૂકી ભાજી એકદમ તૈયાર છે. તમને ધાણા પસંદ હોય તો તમે તેને આ રીતે નાખી શકો છો. સૂકી ભાજી તૈયાર થઈ ગયા બાદ તો ચાલો હવે આપણે thepla બનાવીએ. તો આ રીતે થેપલું વણાઈ ગયા પછી તેને ધીમી આંચ પર શેકી લેવું. તો હવે આપણા thepla પણ સર્વ કરવા માટે તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, thepla અને બટેકાની સૂકી ભાજી સાથે તમે દહીં પણ સર્વ કરી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. જો ફ્રેન્ડ્સ, તમને અમારી રેસીપી પસંદ આવતી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.